આજે આપણે બનાવશું બટર પનીર મસાલા. તો ચાલો રેસીપી શરૂ કરીશું. આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેમાં આપણે કઢાઈ મૂકીશું અને બે ક્યુબ આપણે બટરના નાખીશું. એક ચમચી જેટલું આપણે તેલ નાખીશું, જેથી આપણું બટર બળી ના જાય તેના માટે આપણે તેલ નાખીશું થોડું. બે ટુકડા લવિંગના નાખીશું, એક એક તજનો ટુકડો નાખીશું, એક એવું ફૂલ આવે છે આપણે જે બાદિયું તેને પણ એક નાખીશું. અને આપણે હવે ટમેટાં, તરબૂચના બી અને દસથી બાર નંગ આપણે કાજુના નાખીશું અને સરસ રીતે સાતળી લઈશું. સતરાઈ જાય, સરસ સતરાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. ઠંડુ થઈ જાય ત્યાં સુધી થોડી વાર રહેવા દઈશું. હવે સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જારમાં કાઢી લઈશું અને આપણે એની સરસ ગ્રેવી બનાવી લઈશું. આપણે સરસ પીસાઈ ગયું છે. આપણે મોટું જાર જરા ખરાબ હતું એટલે નાના જારમાં આપણે પીસી લીધેલું છે. સરસ પીસાઈ ગયું છે. હવે આપણે એક વાટકી લઈશું અને હવે તેમાં આપણે પેસ્ટ બનાવી લઈશું. એક ચમચી ધાણા જીરું, દોઢ ચમચી લાલ મરચું પાવડર, થોડી એવી સ્વાદ અનુસાર હળદર નાખીશું અને એને સરસ રીતે પાણી નાખી પેસ્ટ સરસ તૈયાર કરી લઈશું. પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. સાઈડ પર મૂકી દઈશું. હવે ગેસ ચાલુ કરી કઢાઈ મૂકી દઈશું. તેમાં આપણે બે ક્યુબ બટર નાખીશું, એક બારું તેલ નાખીશું. હવે આપણે જે પેસ્ટ બનાવેલી હતી તેને આપણે નાખી સરસ સાતળી લઈશું. હવે તરત આપણે જે ગ્રેવી બનાવેલી હતી એને પણ એમાં નાખી દઈશું અને સરસ રીતે સાતળી લઈશું. આપણે જારમાં જે થોડું ઘણું પાણી નાખી અને ફરતી સરસ આપણી ગ્રેવી બનાવેલી હતી થોડી ઘણી હોય એ આવી જાય એના માટે આપણે પાણી નાખી એનો ઉમેરો કરી દઈશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડા એવા આપણે જે પનીરના ટુકડા છે એ નાખી સરસ રીતે સાતળવા દઈશું અને થોડી વાર આપણે ઢાંકી દઈશું, જેથી તેલ બટર જે હોય એવું બધું ઉપર આવી જાય. સરસ શાક સરસ તૈયાર થઈ ગયું છે. આપનું બટર પનીર મસાલા તૈયાર છે. એન્જોય. મારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.